રાજકોટના કાલાવડ રોડ ઉપર આવેલ ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલ દુર્ઘટના બાદ કલેક્ટર તંત્ર પણ હરકતમાં આવ્યું છે. ગેમ ઝોનના સંચાલકોએ પ્લાન રિવાઇઝ કરીને કોમર્શિયલ પ્રવૃત્તિ શરૂ કરવામાં આવી હોવાનું ધ્યાનમાં આવતા કલેક્ટર તંત્ર દ્વારા શરત ભંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નાના મવા સર્વે નંબર ઓગણપચાસની ટીપી વીસની પંદર હજાર ચોરસ મીટર જમીનમાં બે હજાર સાતમાં ગેમઝોનના માલિકોએ બિનખેતી કરાવી હતી. ત્યારબાદ બે હજાર પંદરમાં પ્લાન રિવાઇઝ કરવામાં આવ્યો હતો અને તેની જગ્યાએ કોમર્શિયલ પ્રવૃત્તિ શરૂ કરવામાં આવી હતી. સૌ પ્રથમ આ જમીનમાં રહેણાંક હેતુ માટે ઉપયોગ કરવાનો હતો, પરંતુ તે પછી આ જગ્યા પાર્ટી પ્લોટનો પ્લાન મૂકવામાં આવ્યો હતો અને પાર્ટી પ્લોટ પણ ન બનાવીને જમીનના આસામીઓએ ગેમ ઝોન ખડકી દીધો હતો. આમ કોઈ પણ તંત્રની પરવાનગી વગર જ જમીનના માલિકોએ હેતુફેર કરીને જમીનનો વપરાશ શરૂ કર્યો હતો. અહેવાલ દીપક રાઠોડ.